જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. ગુજરાતી બ્લોગમાં ભાઈઓ તમારું સ્વાગત છે. કેમ છો બધા મજામાં ગુજરાતવાળાઓ? અને મારા બીજા પણ રાજ્યના બ્લોગ ગુજરાતીમાં જોતા એમનું પણ સ્વાગત છે. પશુ લેવેચ કેન્દ્ર ગુજરાત ચેનલ ઉપર બ્લોગ આવી રહ્યો છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ફાર્મ ઉપર અને મિત્રો, બે દિવસથી મારું કંઈ મૂડ જ નથી. એનું કારણ છે કે મારી પંખુડી બે દિવસથી થોડી બીમાર છે. મિત્રો, ચાર ઓછી ખાય છે, એટલે આજે આપણને કંઈ મૂડ જ નહીં. કેમ કે મારી પંખુડી જ્યારે બીમાર થાય કોઈ પણ ગૌ માતા, તો મને યાર ગતું ગમતું જ નહીં. કેમ કે આપણે ગાયથી ડાયરેક્ટ દિલથી કોન્ટેક્ટ છે. જ્યારે ગાય બીમાર થાય ત્યારે આપણને એવું જ લાગે કે આપણું કોઈ સભ્ય બીમાર છે. મિત્રો, દ્વારકાધીશને, કૃષ્ણ ભગવાનને અને ગૌ માતાને બધા પ્રાર્થના કરજો જેથી મારી પંખુડી કમ્પ્લીટ રેડી થઈ જાય. મેઇન કારણ તો શું છે કે હવે ડિલિવરીના દિવસો આવી ગયા છે, બે ત્રણ દિવસમાં વીજ આવી છે અને ચાર ખાવાનું થોડું બંધ કર્યું છે. તો મિત્રો, તમે બધા પ્રાર્થના કરજો. બે દિવસમાં આખી લૂઝ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, તમારું કોઈ પણ પશુ જ્યારે બીમાર થાય ને તો એનો મેઇન પોઈન્ટ એને શરીર ઉપર કાળાશ આવી જાય, તમે જોઈ શકો છો. આ ગાય માતા એટલી બધી વ્હાઈટ હતી, પણ બે દિવસથી બહુ બ્લેક થઈ ગઈ છે, નરમાશ મૂડમાં. તમે જોઈ શકો એનો મૂડ એકદમ નરમ છે, એટલે તમારે સમજી લેવાનું કંઈક બી. તો મિત્રો, તમને જાણ કરી દઉં, તમારું પશુ જ્યારે આવું નરમાશ હોય તો દવા કરાવી, પણ હું પંખુડીની દવા નથી કરાવતો. એનું કારણ છે કે ગાય પ્રેગ્નેન્ટ છે, એટલે અત્યારે ઇન્જેક્શનનો ઉપયોગ નથી કર્યો આપણે. અને દેશી ફોર્મ્યુલો બધો ચાલુ છે, થોડો થોડો ગુળ ખવડાવીએ છીએ એટલે જે થોડી એનર્જી મળે અને દોણ થોડું થોડું ખાય છે. પણ આજે થોડી તબિયત થોડી સારી છે, તો ભગવાનને તમે પ્રાર્થના કરજો રેડી થઈ જાય. અને મિત્રો, હવે આપણે આપણે દડી બે દિવસ પહેલાં, અઠવાડિયા પહેલાં બીમાર થઈ હતી, પણ એ કમ્પ્લીટ થઈ ગઈ હતી. તો અત્યારે આવી ગયા છે ફાર્મ ઉપર અને બધી ગાયો દોરાઈ ગઈ છે, એક જ ભેંસ બાકી છે અને એક આરી બાકી છે. તો મિત્રો, તમારે પશુપાલન લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો બિંદાસ મને પૂછી શકો છો. કેમ કે આપણે પશુ લેવેચ પશુ લેવેચ કેન્દ્ર ચેનલ બનાવી સ્પેશિયલ પશુપાલકો માટે. તો તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો મને કહેજો, મને જે ખબર હશે હું તમને જણાવીશ. તો મિત્રો, હવે આપણે ભેંસ દોવાની છે અને તમે જોઈ શકો છો પંખુડી કમ્પ્લીટ પાવલે આવી ગઈ છે, પણ થોડી બીમાર થઈ છે, એના લીધે નરમાશમાં છે, તમે જોઈ શકો છો. તો આપણે ભાઈ બધવડના અંકિતભાઈ આવ્યા છે, એમને પૂછો આજે કે ગાયનું દૂધ ખાવામાં કેવી મજા આવે છે અને ગુજરાતી બ્લોગમાં છે એટલે થોડું એમનો આપણે ઇન્ટરવ્યૂ લઈ લો. શું કહો અંકિતભાઈ, મજામાં?
કેમ છો?
હવે આજે અમારા દર્શકોને તમે બતાવો, તમે ગાયનું દૂધ લેવા આવો છો, તમને ગાયના દૂધમાં શું મજા આવે?
બરાબર. બહુ જ સરસ ને સારું દૂધ છે, એકદમ શુદ્ધ.
અને લોકો હમ અને લોકો એમ કહેતા હોય કે ગાયનું દૂધ પતળું હોય, તમને એમ લાગે પતળું આપણી ગાયનું?
ના, બિલકુલ નહીં, કોઈ જ ખબર જ નથી પડતી કે એનો ચા પતળો બને છે એવો કોઈ જ પ્રશ્ન નથી.
હમ તો મિત્રો બરાબર
અને ભેંસ કરતાં અતિ ઉત્તમ.
બરાબર. તમે આમ કેટલા ટાઈમથી ગાયનું દૂધ ખાતા હતા?
મેં પહેલાં ઘણા વર્ષો પહેલાં ખાધું હતું, વચમાં બંધ હતું, હમણાં છેલ્લા પાંચ છ મહિનાથી ખાઉં છું, પણ સારું છે એના.
હમ હમ બરાબર. તો મિત્રો, ગાયનું દૂધ પતળું કેમ નહીં? કેમ કે આપણે મગફળી ખવડાવો છો, ઝાડના પૂળા ખવડાવો છો, અને બીજું કે ફીડ પણ આપણે સારું આપીએ છીએ. એટલે ભેંસ જેવું મારે ડેરીમાં દૂધ પણ છ ફેટમાં જાય. તમે જોઈ શકો છો આ દૂધની ક્વોન્ટિટી. મિત્રો, એ હતા અંકિતભાઈ, બંધવડના છે, થરાની અંદર રહે છે અને આપણા ફાર્મ ઉપર બંને ટાઈમ ગાયનું દૂધ લેવા આવે છે. હવે પપ્પાજી ભેંસને દોવે છે, તમે જોઈ શકો છો. કાકા, તમારો આમ ગાયો વધારે ગમી કે ભેંસો ગમી?
આપણને ગાય વધારે ગમે, કારણ ગાય ટાઈમે ટાઈમ દૂધ આલી ગઈ.
એનું કારણ એમ?
હા, એકદમ કોઈ માથે હમ ના, કોઈ દાડો પાસ આવ્યા જ નહીં.
તો તમે આ બે વર્ષથી ગાયો રાખો, કુદા ગાય વટશી તમારે? અને ભેંસ?
બે તો બે વખત પાડું ફેરવું, બે વખત ફોન મેળવવો પડે એમ કોઈ નક્કી નહીં કોને.
હા હા બરાબર.
ગાયમાં આપણને જબર મજા આવી.
એમ ને?
હા, આ તો આટલે આય પર આલી જેવી છે.
આ પોર વેચી મારવી બધી ગાયો?
હા, બધી ગાય
અને આમ ગાયનું દૂધ ખાવામાં જેવી મજા આવે એમ?
બહુ મેઠું છે એમ, ટોપરું ટોપરું.
બરાબર. તો આમ ઘરે એક બે ગાયો રખાય.
બે કાયમ ગાય રખે.
હા. તો મિત્રો, આપણો અનુભવ છે કે ગાયો તમે જોઈ શકો છો બધી કાંકરેજની ગીર રાખીએ છીએ તો બહુ મજા આવે છે. તમે જોઈ શકો છો દોયા પછી બધાના બાવલા એકદમ ઓલવાઈ જાય, બધી ગાયો પાંચ છ છ છ લીટર દૂધ આલે છે અને ભાવ મળી રહે એટલે.
પેડિયા છે બધી
અને ડેરીમાં ભાવ મસ્ત આવે ને એમ ને?
મસ્ત. હમ
ભેંસ જેવી જ કહેવાય ને.
આ તો
ભેંસો આપણે અમુક ગાયો તો પડી મેળવી પડે છે ને,
હાથી મહિનો આડો હોય ને પડી મેલો.
અને ભેંસો તો ચાર મહિને ઉલડી જાય,
અરે ચાર મિનિટ પાંચ મિનિટ પાડે ફેરવા માંડે.
પાડે ફેરવા માટે. ઓને તમે કેટલી વખત ફેરવો?
બે વખત ટોપલો મેળવો પડે, પાછો ત્રીજે વખત મળે.
ત્રીજી વખત મળે.
હમ.
વાહ ભાઈ વાહ. તો મિત્રો, આ આપણી કપિલા ગાય છે. આ ગાય હું જાવંત્રીથી લાવ્યો હતો ત્રીસેક હજાર રૂપિયાની અંદર, અને આની વાસળી મેં બે લાખને અગિયાર હજારમાં વેચી. મસ્ત પાર એવા આખલાની વાસળી આવી હતી. અને હવે પાછી વાળીનાથના આખલે કાપણ કરી છે. અરે ના, હાચું, પેલો શંકર આખલો હતો ને, ચેલો આખલો શંકર આખલે તો નથી રહેતી એટલે. અને આ આપણે ટીલું અને લીલી, તમે બધા પૂછો છો કે કઈ જગ્યાનો આખલો છે. ભાઈઓ, આ પાલનપુર માધવી ડેરીમાં રાજસ્થાનનો કાબરો આખલો હતો, એનાથી આ બંને બચ્ચા આવ્યા છે. અને આપણે પંખોડી પણ એ કાબરા આખલાથી જ ગાભણ છે, તો એનું પણ બચ્ચું મસ્ત જ આવશે. તો મિત્રો, તમારે સારી નસલ સુધારવી હોય, સારો બચ્ચો લેવો હોય તો સારો આખલો જોવે, સમજ્યા ને? નક્કી કોઈ શક્ય નથી.
તો મિત્રો, અત્યારે બસ આટલું જ, કેમ કે મને બે દિવસથી બ્લોગ ના મૂક્યાનું કારણ હતું કે મારી પંખુડી બહુ જ બીમાર હતી, એટલે મારું કોઈ મૂડ નહોતું. આજે તો થોડી પણ સારવાર ખાય છે. તો તમારો બધાનો આભાર અને આપણે આવા નવા બ્લોગ આ ચેનલ ઉપર આવતા રહેશે. સપોર્ટ બનાવી રાખજો અને પશુ લેવેચના પણ વિડીયો આપણી ચેનલમાં જ્યારે પશુપાલક મૂકે એટલે તમને એડિટ કરીને હું મોકલી દઈશ. તો મિત્રો, આવો સપોર્ટ બનાવી રાખજો. તમારો બધાનો દિલથી આભાર. મળીએ કાલે નવા બ્લોગ.